ના ધામણીયા પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેમાં 19 ગામોને સમાવીને સરકારની વિવિધલક્ષી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે તે આશયથી મામલતદાર ધનસુરાની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરાયું. આ પ્રસંગે ધનસુરા તાલુકા વિકાસ અધિકારી, ધનસુરા તાલુકાની પંચાયતના તલાટીઓ પણ ઉપસ્થિત રહ્યા. તાલુકાના વિવિધ ગામના લોકોએ ઉપસ્થિત રહી સેવા સેતુ કાર્યક્રમનો લાભ લીધો. આધાર કાર્ડથી માંડીને દાખલાઓ સહિતની કામગીરી કરતા કર્મચારીઓ નજરે પડ્યા. પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં અલગ અલગ વિભાગોમાં કામગીરી પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવી.
ધનસુરા તાલુકાનો સેવા સેતુ કાર્યક્રમ આજરોજ યોજવામાં આવેલ છે. ધનસુરા તાલુકામાં બે તબક્કામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાનાર છે. તેમાં પ્રથમ તબક્કામાં ધામણિયા ગામ ખાતે 19 જેટલા ધનસુરા તાલુકાના ગામોનો સમાવેશ કરી અને આજરોજ સેવા સેતુનું આયોજન કરવામાં આવેલ છે અને બહોળા પ્રમાણમાં પ્રજાજનો તેનો લાભ લે તે માટે અનુરોધ કરવામાં આવેલ છે.
મુખ્ય ઉદ્દેશ શું છે આ સેવા સેતુ કાર્યક્રમ?
સેવા સેતુ કાર્યક્રમનો જુદી જુદી યોજનાઓ, સરકારશ્રીની જે યોજનાઓ છે તેનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટેનો આ પ્રયત્ન કરવામાં આવે છે.